તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજે નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે એક જગ્યાએ ફરવા માટે. મસ્ત મજાની જગ્યા છે, હું તમને બતાવું આગળ. જો આવી કંઈક જગ્યા છે ને અહીંયા આપણી ગાડી પડી છે ને આમ જંગલ વિસ્તાર જેવું છે. આમ જુઓ ને તો તમે બધી જ્યાં નજર પોગેના જંગલ છે બધું. જો આવી રીતનું કંઈક જંગલ છે અને એક મંદિર છે એટલામાં હું તમને બતાવું. આ રીતના કંઈક ઝાડવા છે અને અહીંયા એક સરસ મજાની પાણીની ટાંકી છે. પાણીની પણ સુવિધા છે અહીંયા. અને આ બેલાની મંડી એક છે. જો આ રીતે બેલા ગોઠવેલા છે ને એની મંડી છે. જો આ રીતે. અને અહીંયા એક મસ્ત મજાનું મંદિર છે, હું તમને બતાવું આગળ કોનું મંદિર છે ને શું છે. જો આ ધાર છે ને ધાર ઉપરલી કંઈક નજારો આવો લાગે, તમે જો આ રીતનું છે કંઈક. અને અહીંયા મંદિર છે, ભોળાનાથનું મંદિર છે એવું લાગે મને. તો આપણે હવે કરી લઈએ એના દર્શન. આ રીતનો કંઈક આવો નજારો છે કંઈક આ મંદિર. અને આ છે ભોળાનાથનો પોઠિયો અને આ રીતનું કંઈક મંદિર છે. અને આ બાજુ છે હનુમાનજી મહારાજ અને આ બાજુ છે ગણપત બાપા. ગણપત દાદાની અને હનુમાન દાદાની બેની મૂર્તિ છે. અને પછી આપણને ભોળાનાથના દર્શન થાય. પણ એમાં એવું છે કે મંદિર બંધ છે અને તાળું મારેલું છે. તો આ રીતના કંઈક દર્શન થાય ભોળાનાથના. બાકી તો તાળું મારેલું છે એટલે કંઈ બહુ નહીં દર્શન થાય. તો આ રીતનું મંદિર છે અને અહીંયા આપણે આવ્યા છીએ ફરવા માટે. જગ્યા મસ્ત મજાની જગ્યા છે. જો મંદિરનું ફરતું આ રીતનું કંઈક છે.
એક અહીંયા કંઈક મંદિર છે નાની એવું, તો એ આગળ હું તમને બતાવું. આ કંઈક મંદિર છે, અર્જનનાથ બાપુ આદેશ, એ રીતના મંદિર છે એનું. સરસ મજાની જાળી મારેલી છે. અને આ આખું ભોળાનાથનું મંદિર છે અને આ ઝાડ છે અને આ એક બીજું મકાન જેવું છે મોટું. અને અહીંથી તમે જુઓ ને તો અહીંયા તમને નાની બંગલી બતાવે, આ ગામ લાગે છે એ રીતનું છે કંઈક. અહીંયા અત્યારે અમે આવ્યા છીએ ફરવા માટે અને તડકી બાર સાડા બાર જેવું થઈ ગયું છે, એટલા માટે અહીંયા આવ્યા છીએ અને મજા આવે એવું જગ્યા છે. બહુ મસ્તીનું મંદિર જોવો તમે, અહીંથી બતાવી ધજા લહેરાય છે. અને ફરવા માટે જ સાઈન આવેલા છે, કે બીજું કાંઈ નહીં, પણ સાઈને ફરવા માટે જ આવેલા છે. અને આમ ઓલી બાજુ હું તમને આગળ બતાવું ને તો ત્યાં એકલું વન વિસ્તાર જ આવી ગયો છે, કોઈ વસ્તુ ત્યાં છે નહીં, નકરા ઝાડવા અને બાવળિયા ને એવું જ બધું છે. આ બાજુ જરીક જગ્યા વ્યવસ્થિત કરેલી છે. અને હું આગળ ઓલી બાજુ બતાવું તો, અને આમે હવે બપોરનું ટાણું છે તો કાંઈ ખાવાનું તો કાંઈ છે નહીં, પણ નાસ્તો થોડોક મેં લીધો હતો. એ નાસ્તો હું તમને બતાવું આગળ હું હું વસ્તુ લીધેલી છે. જાય ઓરડાની પાછળ પણ જગ્યા છે વ્યવસ્થિત કરેલી, જેસીબી બીસીબી મરાવી અને આ જગ્યા એટલે સારી કરાવેલી છે. એટલે અહીંયા કોઈ પણ વસ્તુ બનવાની ઓલી છે તૈયારી. બાકીના બધા ઝાડવા છે. અને નાસ્તામાં મેં હું હું લાવ્યો છું હું આગળ તમને બતાવું, બરાબર? નાસ્તામાં જો ગાંઠિયા છે, સેવ મમરા છે, પછી આ ગાંઠિયા છે, ફાફડી છે, ચાસ લેવો છું, પછી આ શું છે બાલાજી મમરા અને કેરીને મૂળો લાવ્યો છે. આ લાવ્યા છે ભજીયા, સિંગ ભજીયા અને સેવડો. તો એવી બધી વસ્તુ લાવ્યો છું નાસ્તો કરવા માટે. તો તમે પણ મિત્રો બધા નાસ્તો કરવા આવી જાઓ, બરોબર? તો હાલો દોસ્તો, નાસ્તો કરવા આવી જાઓ. જો આ બધું મિશ્રણ કરી દીધું છે, અહીં કેરી છે, અહીંયા મૂળો છે અને અહીં ચાસ છે. તો એવી રીતે બધું બધું મિશ્રણ કરી અને ખાવાનું છે. અને આ એક જ છે, હું બાકી હરુહાર પરુહાર તમને કોઈ જોવાય ન મળે. એવડા મોટા જંગલની અંદર એક આ મંદિર અને એક અત્યારે હું એક, આ બે જ જણ છે, બાકી કોઈ છે નહીં. અરુહાર પરુહાર તમને કોઈ જોવા ન મળે. તો નાસ્તો કરવા બેઠા છીએ, તો હવે આવી જાઓ બધા નાસ્તો કરવા.
ને નાસ્તો કરી લીધા છે અને પાણી અહીં જો સરસ મજાની ટાંકી છે અને પાણી પીધું છે આપણે. અને હું તમને આગળ બતાવું, અહીં ટાંકો છે. ને હા, તમે જોવો ને તો મધની માખી દુનિયાની છે. જો દેખાય, બહુ મધની માખી છે. જો ઓલે પણ પણ એટલી મધની માખી છે અને અહીંયા પણ એટલી મધની માખી છે. હવે હું લઈ જાઉં તમને આમ જંગલમાં. જો આ જંગલ વિસ્તાર જ છે બધો, કારણ કે આ કોઈ પણ કાંઈ વસ્તુ તમને જોવા નહીં મળે જંગલ વિસ્તાર સિવાય. જો અહીંયા લાઈન પાઇપ દાટેલી, કંઈક ગટર જેવું કરેલું છે અને પાઇપ દોડાવેલું છે. તો મને એમ લાગે કે ડાર હોય એવું લાગે છે, તો લગભગ ડાર જ છે. હા, અહીંયા ડાર જ છે અને ત્યાંથી પાણી આ જગ્યામાં જાય છે. એટલે નાની એવી જગ્યા છે, પણ બહુ વ્યવસ્થિત જગ્યા છે. જો આમાં તમને ક્યાંય કોઈ વસ્તુ નહીં જોવા મળે એક જંગલ સિવાય, એટલામાં બધી. પણ અત્યારે આમ બધું નાનું નાનું છે, ઝાડવા છે થોડાક, આવેલું ને એવું બધું છે. અને જો આમાં તમે નજર કરો તો તમને ક્યાંય બીજું કંઈ દેખાય જ નહીં. બધી દેખાય કાંઈ ઝાડવા સિવાય, પથ્થરના ઝાડો. ડુંગર વિસ્તાર જ છે. અને એક મંદિર નાનું એવું દેખાણું છે જંગલની અંદર, તો એ હું તમને આગળ બતાવું. એ કોનું મંદિર છે એ મને ખ્યાલ નથી, પણ હું આગળ ત્યાં જઈ અને તમને બતાવું આગળ. આ બાજુ મને દેખાય છે, જો આ મંદિર દેખાય છે, તો ત્યાં આગળ આપણે જઈએ. તો મંદિર હનુમાન દાદાનું છે. તમે નિરીખીને જુઓ તો હનુમાન દાદાનું મંદિર છે. આંકડાની માળા અને એવું બધું બતાય છે. એટલે હનુમાન દાદાનું મંદિર છે. એટલામાં એક મંદિર જોવા મળ્યું આપણને હનુમાન દાદાનું, ને એક ઓલા પણ જગ્યા. ને એટલામાં તમે જોવો ને તો એક જ મંદિર છે ને એક ઓલા પણ જગ્યા છે. એ બાકી એટલામાં તમને બધો ડુંગર જ દેખાય, કોઈ બીજી વસ્તુ નહીં દેખાય. તો છે ને એકલો ડુંગર એ ડુંગર. એક અહીંયા એક દેખાય છે ધજા છે, તો આપણે ન્યા જઈ એ મંદિર છે કે કોઈ સ્થાપના છે માતાજીની, તો આપણે ન્યા જઈને જોઈએ આપણે આગળ. તો જઈએ ન્યા આપણે. આ મોટા મોટા ભેખાડા અને એવું જ છે બધું. આ ભેખાડો છે, આ પાણો છે, આવું બધું છે મોટું મોટું. આપણે જઈએ આગળ ત્યાં. અહીંયા પણ કંઈક સ્થાપના કરેલી છે, કયા માતાજીની હોય તો એ તો ખબર નથી, પણ કંઈક સ્થાપના કરેલી છે અને ધજા પણ છે. આ હરિમાનું ઝાડ છે.
અને બાકી એની પણ સારે ફરતી ડુંગરી ડુંગર છે, જંગલ જંગલ. અત્યારે તો વાંધો ન આવે, પણ ચોમાસામાં તો આ બધું ઘેઘૂર થઈ જતું હોય છે કે બીક લાગે એવું આ બધી જગ્યા છે. તો મિત્રો, આવા જંગલમાં ક્યારેય તમે એકલા આવેલા ખરા? તો કમેન્ટ કરજો, કોમેન્ટ મારજો કે આ જંગલમાં આવેલા છે. ક્યારે તમે જંગલમાં એકલા આવેલા હોય આવી રીતે તો કોમેન્ટ મારજો, બરોબર? આવી રીતનું આ બધું જંગલ છે. સમધારણ, આમ એક પાંદડું પણ હલે નહીં એવી રીતનું સમધારણ ને તડકી ફૂલ એ રીતનું છે કંઈક. અને જોરદાર આમ મજા આવે એવું છે ને આમ બીક લાગે એવું છે, બે વસ્તુ છે આમાં, બરોબર? તો હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ પાછા ભોળાનાથના મંદિરે અને આ વિડીયોમાં એટલું જ તે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.